અત્યારે જો મિત્રો ઠેલા બેલા બધું કમ્પ્લીટ લઈ લીધું છે. જો આ ઠેલી, આમાં છે નળિયું, તમને બતાવું ને તો જોઈ લો, આમાં છે મિત્રો નળિયું. જોઈએ ગેસના બાટલામાં ફિટ કરીશું એ તમને આગળ બતાવીશું. અત્યારે જ ગાડી આવે છે, પછી કન્ટિન્યુ નીકળી જાય. જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે મિત્રો 9 જેવો. ઝરમર ઝરમર મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. 9 વાગે બ્લોક ચાલુ કર્યું છે. જમી લીધું આજે. મમ્મી બધા ગયેલા છે માલ ચારવા, હા સોરી દાડીએ, અને પપ્પા જેલા છે. અને આજે આપણે જવાનું છે મિત્રો દિયાલ, કેમ કે ગેસના એજન્સી એટલે કે ગેસના કનેક્શન કરવા માટે તમને હું આજે બતાવવાનો છું અમે કઈ રીતે કનેક્શન કરીએ છીએ. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હવે નીકળીએ કન્ટિન્યુ. અત્યારે જો મિત્રો ઠેલા બેલા બધું કમ્પ્લીટ લઈ લીધું છે. જો આ ઠેલી, આમાં છે નળિયું, તમને બતાવું ને તો જોઈ લો, આમાં છે મિત્રો નળિયું. જોઈએ ગેસના બાટલામાં ફિટ કરીશું એ તમને આગળ બતાવીશું. અત્યારે જ ગાડી આવે છે, પછી કન્ટિન્યુ નીકળી જાય.
अभी मजा आएगा ना भिड़ो।
ગયા છીએ મિત્રો આપણે ડિયાલમાં એન્ટ્રી લઈ લીધી છે. ઠેલી લઈને હવે ઘરે ઘરે જવાનું છે. આપણે મિત્રો દિયાલમાં 10 કનેક્શન કમ્પ્લીટ કરી નાખ્યા છે અને જો અમારો મેનેજર જાય છે અને હું પણ જાઉં છું. હાલો ફટાફટ કરીને છીએ. મિત્રો મોટો જલો છે બહાર જવાને, આપણે આવી ગયા છીએ પ્રસાદી લઈને. અત્યારે હવે જવાનું છે દિયાલ પાછું કનેક્શન કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ. હવે મિત્રો આપણે ભાગ્યા ઘરે અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. આશા કરું ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. તો કાલે આગળ ઉતારશું.